મનડાની માલણ માનને તલાઈમાં પધારો, માટી વેણવા આવો જલ્દી આવી જોને તલાઈમાં. માલણ જલ્દી મીડીએ એ પધારો, મનડાની માલણ જલ્દી મીડીએ. આઈ આઈ.
હા, સારું ગયે હો.
આઈ આઈ, બેહો.
બેઠા તો લો.
ક્યાં ગયા તા?
આમ ખેતર આંટો મારવા ગયો તો, ઓલું બાજુ પાણી ભરું તું ને, વરસાદ આવી ગયો તો એટલે આ બાજુ હું હરો આવ્યો.
એવું એમ?
ઓય.
મારે આગળ કામ હતું, હું આવ્યો.
શું કામ હતું અહીંયા આયા?
ભાઈબંધ, હું કામે તો ઈ આવ્યો હું, માર થોડી વાહ મોલ નખાવી હે માટી, એટલે ટ્રેક્ટર આબાની વાટ જોઈને બેઠો હું.
ઈ તો જાવા દે બધું.
હા.
તારો કંઠ જબર હો પર.
10 વર્ષે કોકે હારો કંઠ કીધો હારો, મારા કન્ના એમ જ કે કશું હારો નહીં ગાતો દાદા. હા, વાત સાચી હો તમારો.
કંઠ હારો તમારો એમ.
અને અમારા ઘરના બહુ કહે કે તારો કંઠ અવાજ બવાજ બધું સારું આવે, તું મહેનત કરે એમ કે.
મહેનત કરશો તો આગળ જાશો તમે.
આ તે કરેલા જ છે. આ મહેનત કરેલા, બીજું કશું કરતા નહીં. શું કહો, કેવું ચાલે?
સારું ચાલે હવે તો.
બસ. શું કહો, કેવું ચાલે છોકરાને બોકરાને? હમ?
હો, સારું ચાલે એમને તો.
એવું હે?
હો.
તો એવા સંસ્કાર દેતું રહેવાનું.
સંસ્કાર દીએ જ છે હવે, તારે એ કરે એમ સાચું હવે આગળ જઈને.
ના કે અત્યારના છોકરા તો બાપ સામે ને મા સામે બધું બોલે અવર હવર.
તે તો બોલે જ ખરા ને, જમ મોટા એ થાય એમ તો મા બાપ સામે એ બોલે.
આ એ વાત સાચી હો પાહી. એ તો બધું જ જવા દો, પણ થોડીક આમ આ થોડાક આમ સંસ્કાર સારા આપવાના. એટલે શું ગામના કોક એમ કે ને કે ના ભાઈ, આ ફલાણાનો છોકરો હારો, બહુ માન રાખે હે ને એમ, અને એમ આપણું પાછું નામ વધે, જેમ એમ થાય ને એમ.
નકે બધા વાતો કરવાના જ છે, ચા ખબર કે આમનો છોકરો આવો હોય.
હવ.
તો વાતો કરશે જ, સારું કામ કરશે કે ગમે તે કામ કરશે તો.
હવ. કાકાને કેવરાવાનું, કોઈ બા થતા તો બાને કેવરાવાનું, એ તો શીખવાડવાનું. એટલે શું ટોકલે કોઈ ના બોલાવે. બીજું કશું વાતમાં નહીં.
મોટાનું થોડુંક માન રાખવાનું.
હવ, મોટાનું માન રાખે જ બસ. એટલે શું આપણું નામ વગવાય નહીં, એ વાત હે.
તમે અત્યારે જે વાતો કર્યા ને એ બધી વાત સાચી છે.
એ સાચી છે ને, ના કે અત્યારના છોકરા ક્યાં બેફાર થઈ ગયા.
જબ્બર શું, અત્યારના છોકરાને પાઠ ભણાવવો જરૂરી જ છે.
એ વાત સાચી કરી હો. ના કે ના પાઠ ભણાવો ને તો આમ અનધૂની થઈ જાય, બધું અવર અવર હવર થઈ જાય એમ.
તે તો પછી ના ભણે તો થાય ખરું ઈ તો.
એ તો વાત સાચી.
કરે ને એમને સંસ્કાર છોકરાને હારા દે ને તો જ બહાર જઈને એને કોકને માનથી બોલાવે, ન કે બધાને ટોકા રહીને જ બોલાવે.
હો, ટોકારે ટોકારીને જ બોલાવે.
ન કે અત્યારના છોકરા એમ જ છે.
હો, અત્યારની પ્રજાને એવું શીખવો કે જૂના ઇતિહાસો હોય ને એવું શીખવાય, જેવું કે મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી, ઝાંસીની રાણી, જે એવા આપણા દેશ માટે મરી મરી પડતા હોય એવાનો અત્યારની પ્રજાને શીખવાડવું પડે. ન કે અત્યારની પ્રજાને એવું પૂછો આપણે કે અત્યારની પ્રજાને તમે પૂછો ને કે અમિતાભ બચ્ચનના પિતાનું નામ શું, તોય આવડશે.
તો આવડશે.
મહારાણા પ્રતાપના પિતાનું નામ શું, એ નહીં આવડે.
તો નહીં આવડે.
અને ઓલો શાહરુખ ખાન, એ શાહરુખ ખાનનું પૂછો ને એના પિતાનું નામ શું હતું, એ આવડશે.
તો આવડશે.
અને છત્રપતિ શિવાજી મહારાજના પિતાનું નામ શું હતું, એ નહીં આવડે.
એ નહીં આવડે.
જે આપણા માટે મરી ગયા, જે શહીદ થઈ ગયા, એમની ઇતિહાસો જાણવા જરૂરી છે. અત્યારની પ્રજાને પણ એ શહીદોની વાર્તા સંભળાવવાની બહુ જ સારી છે એમ.
જરૂર તો હે એમ તો.
જેવા કે ભગતસિંહ, સુભાષચંદ્ર બોઝ, ચંદ્રશેખર આઝાદ એવા આપણા દેશ માટે ઘણું કરીને ગયા છે. અત્યારની પ્રજાને એવું શીખવવા જરૂરી છે, બીજું કશું નહીં.
છે છે.
એટલે શું, એમને પણ એ બધી વાર્તાઓ સાંભળી સાંભળીને એમને પણ એવું એવું થાય કે લાવો અમારા દેશ માટે કંઈક કરીએ અમે પણ. લા ને કેટલા વાગ્યા એ જોઈ તો લા.
એ ભૈયા.
હા.
પેલા મોબાઈલ સાના માના પડા હે, વાત આમ સડી ગયા હે. મોબાઈલ ચોરી કરવાનો જબર આપણે મોકો હે.
કરશે ચોરી?
આવો, હરવે હરવે ખખડા જ ના કરતો, હરવે હરવે જાય ચોરી કરતા હોય.
પણ તું જોજ રૂપ.
આ બીજી વાત તો જાવ દો હવે.
હા.
પણ હજુ તમારું ટ્રેક્ટર કેમ ના આવ્યું એમ?
ટ્રેક્ટર તો આવે તારે આવશે.
રેજો રેજો રેજો, કોકનો ફોન આવ્યો તો.
એવું? હા, રડો.
આ એક તો કંપની વાળા રે ને નકરા રોંગ નંબર આવે નકરા.
હા, એ તો વાત સાચી હો.
એટલે જ ને.
હમ.
હવે હું શું કહું?
હા.
ટ્રેક્ટર આવ્યું હોત ને તો હું એને થોડુંક ભરાવીને ગયો તાહીન એમ.
હા. હા, સારું. તો હજુ ટ્રેક્ટર નહીં આવ્યું તો હા લે ને ભાઈ, એટલો ટેકો કરાવે તારા જેવો ભગવાન નહીં ક્યાં.
એ તો હવે હેડે રાખે ભાઈબંધમાં. માણસ માણસને નકામ કામ કામ ના આવે
તો એ માણસ નકામો કહેવાય એમ.
નકામો જ કહેવાય તોય.
હવ. માણસને કામ ના આવે તો શું કહેવાય એ? આપણે કોકને વ્યાત નમે તો કોક આપણાને હાથ નમે.
હવે શું, ટ્રેક્ટર આવતા ઘડે આપણે પાણી પીતાવા.
હા, હાડો.
હાડો.
મને બહુ તરસ લાગી હતી પણ.
એ મારો ફોન જોવા જાવ દીજી.
એ મારો નહીં ફોન તો.
મેં તો અહીં મેલ્યો તો.
મારો અહીં તો મેં ટાઈમ જો ઓલી મીક્યો તો જીવ ચા. એ એને ના હોય, ખાડો ના હોય ને.
ખાડામાં વચ્ચે પડી ગયો હતો.
મેં ફોન, એ ફોન ગાયબ થઈ ગયા લાગે હો, કોક લઈ ગયું લાગે. કાં તો જતા રહ્યા છે આપણે, હેડો જતા હો આપણે ભૈયા ઘરે.
કોક તો લઈ ગયું. નડો આગેવાનને ફોન કરીએ પેલા.
હેડો, ફોન જ નહીં, શું ફોન કરા?
એ તો વાત હે તારે, હું એ ભૂલી ગયો યાર, મને ફોનમાં ને ફોનમાં રહી ગયું. હા, હવે એને જઈને તો બધી વાત કરવા. ચલો.
આપણે તો મેળ આવ્યો હે ને, આ 10,000 નો ફોન ને આ 20,000 નો ફોન, આપણે તો આપણે 30,000 નો મેળ આવી ગયો.
ઓવે. મેળ આવી ગયો શું હવે?
આપણો ફોન વેચી આવશું કાલ.
કાલ એક ના, આજે જ એક જવાનું હોય.
એવું હે તો હેડ આજે જાય, નકર રાધનપુર બંધ થઈ જશે રે પાહું.
ઓવે. હા.
હા
રે રે રે, ઘડીક વાર બેન જાય, ઓલા બે પૈસી પાડી જાય ને તો આપણે લોચો મારે.
શું ભાઈ, સાચી વાત નહીં?
હં.
ઘડીક બે હાથો 7 વાગે પહોંચાયા.
બે બે ઘડીક વાર. હમ.
આપણે તો મેળાયો હે ને તારી 1000 નો અઠવાડિયા સુધી ઘર ખર્ચો ખૂટશે નહીં હો આપણે.
ના ખૂટે, આપણે બે જ છે, પણ બીજું કોણ હે?
સાચી વાત હો તારી, હું એ ભૂલી ગયો ફોટા.
હમ.
આપણે હવે મેળાયો હે.
ઓવે. કોઈ જો આ જોઈ તો રહેજો.
એ ભૈયા આમ તો આમ તો ઓલા બે ભાઈ આવે, ઓલા બે ભાઈ જાય રે ઘડીક
ભરી ના જાય તો બંધ.
ભાઈ હશે, લોચા વાળા કામ થશે આપણે.
ઓવે.
જોયું શાંતિ રહેશે, જાય રહી જાવા દે પો આપણે જાય.
હં.
ગમે આપણે એક ફોન વેચા, અઠવાડિયા પર બીજો ફોન વેચશું રે.
સારું રે ને.
એટલે આપણે બે જ છે ફોન, આપણે 10,000 માં તો મહિનો નહીં જવાનું.
સારું તું.
આપણે પણ સારો ફોન વેચી મારશું, ચાલે ને?
હમ. ચાલે ચાલે.
ઓલા બે ભાઈ મોર જાય રા છે જાવ, અવાજ ઓછો કરજે.
હવે અવાજ શું કરું? અવાજ નહીં એ વિલેજ જાતા છે રા.
હવે હા.
ગામમાં જ સુખ શાંતિ છે આમ તો હમણે.
હા, આપણે આગેવાન બના હે ને.
આપણે આગેવાન બન્યા ગામમાં ને પડે આપણું બધે.
હા,
ઓય.
શાંતિ છે બધાની.
આવું શાંતિ જોઈને તાર શું કેવું આમ મોલ પાણી?
હમ. ઓ મોલ પણ સારું હો.
એમ બસ, તારા મોલ પાણી સારું હોય તો બસ વળી.
હા હા, આપણે માતાજીની દયા હે.
હા, તાર શું, બસ આપણે કુળદેવીની કૃપા હે, આપણું ગામ માને હે એટલે આપણે હે ને ગામમાં કોઈ દાડ ખોટું કરવાનું જ નહીં, સારું જ કરવાનું ગામમાં.
હા, સારું જ કરવાનું. હા, આપણું માને બધા પાછા.
આપણું માને એટલે પોતા માન જાળવવું પડે ને આપણે એમ.
હમ. એ સાચી વાત.
માને એટલે માણસ આપણું માને તો આપણે એમનું માન રાખવું પડે ને પડે.
માન રાખવું પડે જ ને.
તો એ તો વાત હે ને.
હમ.
આ એક ખોડિયારમાં મંદિર હે ને આપણે ગામ બારે, એને બેઠા છે.
હોવે, હેડો એને
હેડો જઈએ બારે, મંદિર હે ને આપણે ગામ બારે ખોડિયાર માનું.
ખોડિયાર માનો એને બેઠા છે.
હેડો એને.
હેડો જાય માતાજીને પજી રાખતે જાય. હેડો.
આવો હેડો. જય માતાજી.
એ
માતાજી સારું કરજો, અમારો મોબાઈલ લઈ આવજો.
આ બેઠા ને આ જ બેઠા આવો આવો આવો.
અલા આવો આવો જવનિયો આવો, બેહો બેહો.
હા, આયા તારે. બેહો બેહો.
આ ઈટ લઈ લો, ઈટ એક એક. હે શું કામ પૂછી બાજ ભૂલા પડ્યા આજ?
હા,
કોઈ દી આવો નહીં તમે.
આગેવાન જોડે કોઈ દી આવો ને જવનિયા, આજ ભૂલા પડ્યા લાગો.
આ થોડુંક તમારું કામ પડ્યું હતું એટલે આજે
એવું શું કામ પડ્યું મારું?
અમે બેઠા તો આપણે ટ્રેક્ટરના ફેરા નહીં થતા.
હા.
હોવે હોવે માટીના.
હવે અમે એને ટ્રેક્ટરની વાટ જોઈને બેઠા હતા અને વાતો કરતા હતા.
હા હા
તે મેં ટાઈમ જોવા અને મારા ફોનમાં ફોન આવ્યો, તે મેં બાજુ મેક દીધો ફોન.
હોવે હા.
તે હવે ફોન છે કોક એને ચોરી લઈ ગયો.
કો એક કે બે?
અમારે બે ના
કો
બે ના વારી મેં ટાઈમ જોવા એક લઈને મેં કીધું કોઈ નહીં લે.
તે માણસને જોયા નહીં તમે?
હવે અમને ખબર નહીં કે ફોન ચાર્જ જોઈ જ.
અમે અમારી ધૂનમાં આડતા હતા.
એવું.
હું
કો અત્યારે ચોરી થાય છે, જુઓ ગામમાં ચોરી થવા માંડી અત્યારે.
હવે આપણે જેવું જોવું પડશે.
હશે તો મને એવું લાગે ગામના હશે બનતા હોતું, પછી બહાર ના હોય તો ખબર નહીં.
હા, ગામમાં તો જોવું પડશે આપણે.
તે શું કાંઈ ખબર પડી કે હે કોઈ ચોર
હવે એ તો ખબર નહીં, એટલે તમારી પાસે આવ્યા અમે.
એમ?
હોય
તો ઘડીક બેહો, આપણે રસ્તો કાઢીએ કાંક એનો.
હા, તે બેઠા. હા હા.
તો હું શું કહું, અત્યારે આજે સંધ્યા ટાણું થઈ ગયું ને અંધારું થઈ ગયું હે, એટલે કાલ આપણે ગામમાં બધાને ભેગા કરશું ગામનાને કે ગામમાં ચિયો ચોર હે.
હા, એટલે આપણે ભેગા કરશું.
હે તો નહીં કોઈ ગામમાં, પાછા હોય તો એમ કે ગામના ભેગા કાલ આપણે કરશું.
આ વાની પર જઈને પાછા હોય ને.
તે કાલ આપણે ગામને ભેગા કરી લાગશું શું વળી.
બરોબર, આપણે ગામમાં રાખીએ સોરે.
હા
આપણે પૂજાનો હોય ને લૂંટી લૂંટીને આપણે લાગતે બાઇક તો કઈ છે નહીં. આપણે થઈ ગયું મોડું એટલે આપણે જવાનું હોય સાધનમાં, એટલે આપણે સવારે જાશું અને અત્યારમાં આપણે પાસે સાધન નહીં જડે, એટલે આપણે તો આમ તો લૂંટી લૂંટી ભેગું કરવાનું હોય.
હા, તો હારું હવારમાં જાશું.
આપણે લગતે આપણે જેવા લગતે બાઇક ના હોય.
તે હારું હવારમાં જાય આપણે બીજું.
હા હારું, સવારી હવે હો.
એ હારું.
એ ભયા, આપણે તો આખા ગામના ક્ષેત્રે જાશું, પણ ઓલા બે જ આદમી છે.
હા ભૈયા. હા
આપણે ગામના આગેવાન હે ને, એમના બે થી ચેતી રહેવાનું છે.
હા,
ચમ કે એ બી સીઆઈડી જેવા છે, આપણે બી તરત પકડ લેશે.
એ તો આપણે ચેતને જશું.
હા, એમને હે ને આપણે ચેતીને જ રહેવાનું.
આપણે કીધું તું કે ગામ ભેગું કરવાનું કીધું તું આગેવાનને.
એ તો ચેતને જ આપણે જવું છે પાછું.
હા,
આપણે પૂછ્યા કે ગામ ભેગું કર્યું હે કે નહીં કર્યું.
કહું.
આવો આવો આવો.
આવો બેહો બેહો, ખાટલો ઢાળો.
આવો, હા, હેલો.
ખાટલો. બોલો શું થયું હવે?
શું આપણે ગામ ભેગું કરો?
ગામને ભેગા કર્યા હે એટલે ભેગા કરા ગામને હવે બોલાવા મેલ્યા છોકરાને, આવે બધા.
હા હા, તે હા આવી જશે ને?
હા, આ તો ફોન નીકળે
આવો આવો,
હા,
કાઢી નાખો.
કર્યા બધા મેલ્યો છોકરા ખાતા. અમે શું કહે હવે, અમારી વાત માન્ય રાખજો, બરાબર?
હા હા, બરોબર.
તમારા ફોન બીના આવી જાય ઘરે રેડી,
હા,
હમ
અને રેડી બીના ફોન હાથમાં આવી જાય તો કૂતરા લાડવા કરવા પડશે, બરોબર ને?
હમ હા, એ તો કરી નાખશું. હવ,
બે ભાઈ કૂતરા લાડવા કરી નાખવાના.
એ તો કરી નાખશું.
સારું થઈ તો ઓલા આવે તા ઘડી બેહા કરી.
હા, ઓલા હવ.
રવિભાઈ, ગામ ભેગું કરવાનું એટલે આગેવાના એટલે. કોને? આગેવાન સૈલાને? હા. એ હારું હારું હારું. ભાઈ, હા, આગેવાને મેકલે ગામ ભેગું કરવાનું. હાડે તો મોડું ના કરશે.
અરે પેલા બેઠા હતા, શું
તબિયત પાણી આમ હે આગેવાન?
હા.
ચમ અમને બોલાયા?
બોલાવવાનું તો એક કારણ પડ્યું જબર મોટું.
શું આવું શું ગામમાં કિસ્સો બન્યો?
આપણા ગામમાં કોઈ દી કિસ્સો બનાવો ચોરીનો?
ના.
આ બેના ફોન ચોરી ગયા શું?
કોણ હોય?
શું ના હોય તારે પૂછો.
ફોન ચોરી?
કાલના ચોરી ગયા.
કાલના.
તો તમે હવે કહો અમને કાલના ચોરી ગયા.
ગામના ભેગા
પણ આજે સંજાટાણું થઈ ગયું પણ રાતે જ ભેગા કરાવી.
એમ.
દાડે પણ મેં કીધું દાડે વાત કરી.
તો હવે આનો કોઈક નિકાલ લાવવો પડશે ને આપણે.
નિકાલ તો લાભ જ પડે ને વળી શું ગામના જવાનને બોલાવો.
પણ આવો થયો ગામમાં
જે ચોર હશે ને જે ચોર એ નહીં આવે અહીં ખબર પડી જાય તરત.
આવો પણ થયો ગામમાં પાક્યો એમ કહું હું.
તો આપણા ગામમાં કોઈ દી બનતું નહીં ને આજ બની જબર કહેવાય શું?
વિચાર કરું હું આપણો.
આજ છે ને આજ ભેગા કરીને આ જો નહીં પતાવો ને તો કાલ બીજો શો છે.
ઓય.
ફોન ને નહીં પાસે જીરો છે કોઈ સણિયા બાપડે બધી ચોરી જાય.
ફોન બોનો છોડી જાય.
ઘરમાં ચોરી કરવા આવે.
હોય એટલે હે ને આજ આપણે આનું પતાવી દઈએ.
હારું. આવો.
બધે બોલાવો જવનિયાને.
તો બોલાવ મેલ દો અમને.
આ મેલો આ બે જણા બધા આવી ગયા હે.
હા.
હવે હે ને જો બાર ગામનો હશે ચોર તો તો પકડો કાઠો પડે. અને દેવ ગામનો નેહર્યો તો પકડી જાય.
રસ્તા બંધ
અને હે ને અત્યારે 11 વાગ્યા સુધી રસ્તા બંધ કરી નાખો.
હા,
બધા આખા ગામના રસ્તા બ્લોક બ્લોક કરી નાખો.
બ્લોક એટલે બ્લોક.
સાધને ના જવા પડે.
જાશે જ નહીં એ વાત ખબર પડી જાય તરત.
સાધને નહીં જવા પડે.
જેવું સાધન નેહરશે તો ખબર પડી જાય તારે ચોર હે.
ઈ સાચી વાત.
અને સાધનામ મને લાગે સાધનામ નહીં જાય, હેડીને જ જાશે.
હા.
એ થયું.
બે જણા ધ્યાન રાખીને બેહારો અહીંયા. જો બે બે જણા હતા કાં તો બે જણા અહીંયા નેહરશે.
પણ અમને નહીં ખબર છે ચોરા.
ખબર જ નહીં બાપડા વાતો કરતા બે જણા.
આ ટોલાની વાટ જોઈને આયા હતા, કારણ કે એને કન માટી ભરવાની હતી અમારે. અને મેં વળી ટાઈમ જોઈને સાઈડ મેં કીધું, મને ક્યાં ખબર હતી કે આવું થવાનું. પણ એવી તો ખબર પડે ને કે ફોન ચોરાનો, આને તને ના ખબર પડી.
પણ સાહેબ ખબર પડે ફોન બાજુમાં પડ્યા હતા.
સાણ સાણ લઈ ખબર પડે?
ફોન બાજુમાં પડ્યા હતા. બાકી આવી શું ખબર બાપડાને? આપણા ગામમાં કોઈ દી આવો કિસ્સો બને જ નહીં, આ પહેલી વાર.
એ સાચી વાત.
તો પછી હા.
આ છોકરાઓ વાંક નહીં બિચારા. હે?
આ તો પહેલી વાર સાંભળી બાપડા કેમ કે આપણે રસ્તો કાઢવો પડે.
રસ્તો કાઢવો પડે ને.
તો શું કરશું તારે હવે? બ્લોક થઈ ગયા રસ્તા.
હો.
તારે હવે હા.
હે. આપણે ગામ ડેલે બે છોકરા બેહરે.
હા.
હમણાં ખબર પડી જવાની આપણે.
ના ના.
તારે ઓપ્પો નો, માર વિવો નો ફોન ને ફોટા આપણે તો મેળાયો હે જબર. આપણે ચોરી કરે જબર મેળાયો હે.
મેળાયો. વેખવાની જવાનું.
વેકો જવાનું પણ યાર, ઓલા અમને તો સાધન ને એવું બધું બંધ કરી નાખ્યું.
કોને?
આ ઓલા સીઆઈડી વાળા.
એવું હે?
હોય, એમને ગામ ભેગું કરી મેં કે જેને ચોરી કરી હશે ને 11 વાગ્યા સુધી સાધન નહીં જવા દે. જા ઘડી આરે ફોન હાથ નહીં આવતા ખડી.
એવું હે? તો આપણે ચાલ જવું હવે?
હવે આપણે શું કરશું? હવે ચેક હંતી જાશું.
આજ આપણે હટતા થઈ જાય હવે.
હા, તો ચાલે.
હો.
3-4 કિલોમીટર હેડી જાય, પછી આપણે આગળ સાધન ચડી જશે.
તો
હા, આપણે હા.
ચોર તો આ રખડેલા તારા આગેવાન શું આ ધૂળ ખાયેલા હે? મારે જવું પડશે ને કેવા. એક કામ કર છોકરા, તું કહેતા એને જા કે ચોર જડી જાય મને. ને આભાર બચ્ચે તે આમ રોકાતો નહીં, ડાયરેક્ટ ક્યાં જવાનું?
કરી.
આગેવાન જોડે.
આગેવાન.
જા તોડ.
ખબર એ ભયા ચાકણ આવું.
જાઉં ભયા.
ભયા, અમે તો ચાલ રાધનપુર જાય રહ્યા.
તો
અમે તો જાય રહ્યા બાસપા.
જાહેરાત ચોરી કરીને અને મને એમ કહેરા હે કે રાધનપુર અમે નહીં જાતા, એટલે અમે ચકરી છીએ ને. હાલો, તમને લઈ જુ રાધનપુર. તમારે ત્યાં જાઉં?
અમાર રાધનપુર નહીં આવું.
તો ચાકણ જવાના તમે?
અમારે જાવું હે બીજે કામ હે, ઝાટકો લેવા જાવો હે.
હવે યાર એ ગમે ઝાટકો લેવાનું બાનું કરીને મૂર ગમે એને જાય તો હેરા, પણ મારે અમને પકડાવાના હે, કારણ કે યાર હે હુર. ચલો તાર હેડો તાર, તમે ક્યાં જાઓ? મારે આબુ ચીડે ચીડે.
પણ અમે તો ઝાટકો લેવા જાય.
હા, તો હું તમને આવું ને ઝાટકો લેવાની મદદ કરું.
ચેક પકડાવશે રો.
એ સાચી વાત.
વિચારીનો.
હાડો તારે.
હેડો.
ને દોડવાની તૈયારી રાખજી, આના તો છેતરીને પકડે આપણે.
આપણી કઠણાઈઓ નડે રહી.
હા હો, આપણે કઠણાયું હે. હા, હમણાં આપણે બહાર ગામમાં આટલી ચોરી કરી તો ખબર નહીં પડી. આપણે ગામમાં એક ચોરી કરી તો આ આગેવાનને ખબર પડી ગઈ. શેરડી જેવા હે તો.
આમ હેડો.
અલા એ આ અત્યારના હાવસીલાનું અનુલું મોતીલાનું.
મોતીલાનું.
આ બે એક હમણે.
ભમાવું પડશે એને.
હમણાં ખબર નહીં પડે.
કાલ તો આપણે એવી વાતો કરતા હતા કે અત્યારની ભેટન કે આવું ના શીખવાડાય અને કે રાણી લક્ષ્મીબાઈ નું, મહારાણા પ્રતાપનું ને એવું બધું શીખવાડાય.
આ શું મહારાણા પ્રતાપ?
આ શું શીખે?
આ શું શીખે હતા?
મૂડી જાય. અત્યારની ભેટી અત્યારે આવી બાકી.
અત્યારના છોકરા આવા થયા હે તો અમને ભેટી ચેવી થશે?
શી ખબર?
તમને
રહેવા દો, રહેવા દો.
હે?
એ ધોળા કામ જરૂર મારે તો.
એ હવે ગામનું આભરો, આજથી નવો નિયમ, બધાય જે આવું કરે ને એને 6 મહિનાની સજા, આમને બીને 6 મહિનાની સજા.
આપણે તો આપણે 100 મહિનાની સજા કરી, આપણે હવે જિંદગીમાં કોઈ દી
અને પાછું એક વાત સાંભળો.
જો આમની સજા ઈ છે, ગામમાં કોઈને તંતાર ક્ષેત્રે કામ કરવા લઈ જાવ તો આ બી બેઠા.
બે બેઠા ગમે એમ
એ નામ લજો.
આપણે તો આપણે 100 મહિનાની સજા કરી એમ કરતા ના કરી હોત તો ચોરી સારું હતું હો.
આપણે 100 મહિનાની સજા પૂરી કરી આમના બેને મર્ડર કરી નાખવાના.
હા હો, પેલા જેમ ના કરવા હે, કોઈ દાડો એવું નહીં કરી અમને જાવ તો.
એમને હવે કોઈ દી નહીં કરો.
ના.
એ તો
પણ સજા તો તમારે ભોગવવી જ પડશે.
એ તો કોક દાડો
નિયમનું પાલન કરવું જ પડશે વળી ચમ.
નિયમ પાલન કરવું પડશે.
અને તમે બી પેલા
હા કરશું રા, મારે શું 100 મહિના સજા કરી નાખશું, એમાં શું 100 મહિના?
એ તો પૈસા દાડા
મહિના કામ તો કરવું જ પડશે
હા, તમને કામ તો કરી.
અને તમારા બી ભાઈને ખબર હે ને, આ થઈ ગયું રેડી. ફોન હાલો આમના.
એટલે ઓય.
ફોન લાવો એ.
લાવ.
ફોન ચાલે.
લાય.
એ પડે ને.
અલા મારો ફોન હે.
ફોન
આ મારો હે.
આ તારો ચાહીન હોય.
મારો ફોન.
આરો હોય આરો.
હે.
હા.
હવે શું કહું, તમારે બી લાડવા કરવાના ખબર?
હા, બોલો.
ઓય, લાડવા.
એ તો થઈ જશે રા.
લાડવા કરવાના હતા.
કૂતરાને ખવડાવવાના.
કૂતરાને
એ તો થઈ જશે રા.
હાલ તો કરો હેડો.
હાલો.
હેડો તાર કરો તૈયારી.
થઈ જશે તૈયાર, હેડો.
અમે હેને એનું કરાવ, કારણ કે જેમ કે બે ભાઈઓ ઉપર અમે નાખ્યું નહીં, અમે બધાએ સહયોગ દીધો હોય. અને તમે જોઈ શકો અમે હજુ ગરમ ચાલુ જ છે, બધું કામ ચાલુ જ છે. આ બાજુ ગોર ભાગી નાખે.
પડકું છે.
અને મિત્રો, અમારી કોમેડી સારી લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. અને અમારા વાહનો પણ બધાને ઘણો અમને સપોર્ટ છે, અમારા ગામનો પણ સપોર્ટ છે. જય માતાજી. આવો નવો સપોર્ટ તમે પણ કરતા રહેજો. સેવાનું કામ છે એટલે એવો અમને સપોર્ટ કરજો. જય માતાજી. અમે લાડવાનું એક નહીં રાખ્યું, અમે ચોકલેટ પણ દેવાની છે નાના છોકરાને, એટલે તમે બને રહેજો વિડીયોમાં. તો બનાવવાનું ચાલુ કરી દીધું આપણે, વિરમભાઈ બનાવેલા છે, તમે જોઈ શકો.
ગરમ હોય તો ભાઈ ખબર નહીં.
હા.
એલા ફરવા દે નાખજો બિચારાનો.
ગરમ છે.
ઈ કરવું પડે, ઠરી જાય તો જ
તો આપણે લાડવા વાળો બની ગયા છે, તમે જોઈ શકો.
માપને બનાવજો.
કરો ચાલુ વારો લાડવા.
મસ્ત પડ્યું તો અસલ થી
વાટ પલી કે વાટ પલી કે.
જા જા જા, હાલો હાલો બધા.
ફાઇનલી મિત્રો, તો આપણે હવે જઈ રહ્યા છે કૂતરા લાડવા મૂકવા. આ બાજુ જોઈ શકો.
ગાઈસ, અમારી કઠણાઈ નડે રહી છે. સેવા કરો, સેવા કરો.
સેવા કરો ભાઈઓ.
આપણે તો કઠણાયું હે, આના કરતા આપણે ચોરી ના કરીએ ને પહેલે સુધરી રહીએ તો સારું હતું. 100 100 મહિના હા તો બીજાના કામ કરવાના.
એટલે એ તો કરવું પડે ને, આપણે ચોરી કરીએ.
હા હો, આપણે તો કઠણાઈ બહી ગઈ છે.
હેડો હેડો.
હેડો હેડો.
આવું તો ના હોય કાયદેસર આપણે બિન બાઈક લેવા જવું પડશે. સમી જાય છે હનુમાન દાદા.
હવે જાય અમે લાડવા નાખા હનુમાન દાદા.
શાંતિ રાખીને.